મિત્રો, મજામાં જ હશો. તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ ઘરની વાડીએ, કેમ કે આજે બધા થોડુંક આડુંઅવળું કામ બધા ગયા છે, તો એટલે આપણે પણ અત્યારમાં ઢોરાને નીણ પૂરવણી કરવા આવી ગયા છીએ અને ઢોરા પણ આજે અહીંયા બાંધ્યા છે. તો આપણે અત્યારમાં તો સવાર સવારનું તો બહુ નજારો છે લીલોછમ. તો ચાલો મિત્રો, હવે આપણે પહેલાં કામ કરી લઈએ. તો મિત્રો, હવે આપણે ઢોરાને નીણ પૂરો પણ કરી દીધો છે અને એક દવા છાંટવાનો પંપ મોટા ભાઈએ બહાર મેં કોણ કીધું હતું, તો તે પણ બહાર અહીંયા મેકી દીધો છે. દાદા અમને જીરામાં દવા છાંટવાની છે એટલે તો અહીંયા પંપ મેકી દીધો છે અને આપણે દીવા અગરબત્તી પણ કરી નાખી છે. અને અમે જવાનું છે એરંડાવાળી વાડીએ, કેમ કે ત્યાં એરંડા પણ ટાણવાના છે અને એરંડામાં પાણી પણ વારવાનું છે, તો એટલે આપણે અમે જઈશું એ વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એરડા રણે ત્યાં એ વાડીએ. તો મિત્રો, અત્યારે મોટો ભાઈ ટ્રેક્ટરમાં હતા એ બધા એરંડા ઠેલાઈ ગયો છે એક ટોલી, અને અહીંયા ખંખેરેલા છે અને હજુ એક ટોલી અત્યારે ભરીને મૂકી છે અને બીજી ટોલી બે ત્રણ ટોલી જેવા થશે, તો તે બધા લણવાના છે. કેમ કે મિત્રો, આજે તો બધા એરંડા થોડાક રહી જશે એટલે કાલે લણાઈ જશે. અને પાછળ પાછળ આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે અને પછી આપણે કપા વીણવાનો છે, પછી કપા કાઢીને આપણે એમાં તલ વાવવાના છે. તો મિત્રો, અત્યારે થોડુંક કામ થોડાક દિવસથી બહુ આવી ગયું છે એટલે જલ્દી જલ્દી કરવાનું છે ને પાછા થોડાક દિવસમાં માસીના છોકરાની સગાઈ છે, તો ત્યાં પણ જવાનું છે. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું જ્યાં પપ્પા નાકા વારે છે ને ત્યાં આપણે જવાનું છે નાકા વાળાને. મારા પપ્પાને એરંડા લણવાના છે, તો ચાલો ત્યાં જઈએ. તો મિત્રો, હવે આપણે પણ નાકાવાળો આવી ગયા છીએ અને મારા પપ્પા ગયા છે એ એરંડા લણવા. તો મિત્રો, પાણી ચાલુ છે અત્યારે અને નાકું ભરી રહ્યું છે, તો નાકું ભરી દઈ અને પછી જવાનું છે આપણે પાછું હમણાં ઘરે જમવા. તો મિત્રો, હવે પાણી ખૂટી રહ્યું છે ટાંકામાં, તો આપણે વાલ કરી દીધા છે બંધ અને અમે ચા નાસ્તો લાવ્યા છે, તો આપણે ત્યાં જઈશું અને ચાની પણ પીશું. તો આપણે અમે પાણી બંધ કરીને જ્યાં અમારા પપ્પાની એડા લણે છે મોટો ભાઈની ત્યાં, તો ચલો ત્યાં આપણે જવાનું છે.
તો મિત્રો, અહીંયા મારા પપ્પાની, મારા ભાભીની, મારા મોટો ભાઈની બધા અહીંયા ચા નાસ્તોની કરે છે, તો આપણે પણ ત્યાં ચા નાસ્તો કરવાનો છે અને પછી આપણે ટોલીમાં એરંડા નાખવાના છે. એટલે પહેલાં આપણે ચા પણ પી લઈએ. મારા પપ્પાએ પણ પી લીધો છે, તો હું પણ હવે પી લઉં.
મિત્રો, હવે પાણી તો ખૂટી રહ્યું છે ને આપણે ચા નાસ્તો પણ કરી લીધો છે. તો હવે આપણે થોડાક નીચે એરંડાનો ઢગલો કર્યો છે, તેને આપણે ટ્રેક્ટરની ટ્રોલીમાં નાખવાનો છે, એટલે આપણે ચલાખા લેવા ગયા હતા અને જે નાનો એવડો ઢગલો છે તે આપણે ટ્રોલીમાં નાખવાનો છે. અને બીજા બધા ગયા છે એરંડા. તો મિત્રો, સવારના આટલા એરંડા લણ્યા છે અને આપણે આટલા નાખવાના છે એ ટોલીમાં. મિત્રો, બીજા બધા એરંડા લણે છે અને આપણે ઢગલો નાખવાનો છે ટોલીમાં. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ એરંડા નાખવાનું. તો મિત્રો, હવે આપણે બધો ઢગલો અહીંયા હતો તેને પણ આપણે નાખી દીધો છે ટોલીમાં અને આ બધો ઢગલો તો નાખી દીધો છે અને આટલા નીચે ખરી ગયા હતા તેને પણ આપણે લઈ લીધા છે. અને મોટા ભાઈ ટ્રેક્ટર તો આગળ મૂકી આવ્યા છે અહીંયા, તો તેમાં તેમને બધી નાખવાની હતી ઠેલીઓ લણેલી, એટલે તે આગળ લઈ ગયા છે. અને આપણે આટલા વીણીને ટ્રેક્ટરમાં નાખવા જવાના છે અને પછી આપણે બધો સામાન ભેગો કરવાનો છે, કેમ કે આપણે આજે એક જ આડડી રહી છે લણવાની અને બાકી બધા એરંડા લણી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે આ બધા એરંડા નાખીએ એવી આપણે આપણી ટોલીમાં.
તો મિત્રો, અમે એરંડા તો લણી લીધા છે, પણ થોડાક રહી ગયા છે સા, એટલે આગળ લણવાના છે. અને આ બધા એરંડા આપણે ખરામાં નાખવા જવાના છે. તો હું અને મોટો ભાઈ ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ એરંડા નાખવા અને બધા આગળ જાય છે, તે પણ લણવા જાય છે અને હું અને મોટો ભાઈ એરંડા ઠેલવવા જઈએ છીએ.
હું પણ અત્યારે વાડીએ પહોંચી ગયો છું અને કેમ કે થોડાક દિવસ પહેલાં અમે અમારા સુરધનભાઈ ગયા હતા, તો ત્યાંથી મને ફૂલડાનો બહુ શોખ, એટલે હું થોડાક વચમાં અહીંયા અમારે વાડી છે અમારા સુરાપુરા પાસે, ત્યાં બહુ રોપા હતા, તો હું પણ થોડાક હજારી ગલના રોપા લાવ્યો છું. તો થોડાક અહીંયા વાવ્યા છે અને થોડાક અહીંયા ખાડા કર્યા એમાં પણ વાવવાના છે. અને બીજા આપણે થોડાક બી લાવ્યા હતા એના, અને બીજા મેં થોડાક 2-3 મહિના પહેલાં ઓલા પણ અમે રીંગણી વાવી છે તેમાં કર્યા હતા, તો તે પણ અત્યારે મોટા થઈ ગયા છે. તો મોટા ભાઈ અમારા જ્યાં સુરધનભા વાડીએ બેઠા છે ત્યાં વાવી દીધા છે અને બીજા હું લાવ્યો ત્યાં અહીંયા ચારો કર્યો છે. તો મિત્રો, તેને આપણે વાવી દીધા છે. અમે થોડુંક પાણી પી દઈએ એને, પછી આપણે વાડીએ આવીશું તો ઢોરાને નીણ પૂરો પણ કરતા જઈશું અને પાતા પણ જઈશું અને પછી આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, હવે આપણે ફૂલડા પણ વાવી દીધા છે અને તેનો રોપ કરવા પણ બી વાવી દીધું છે અને અહીંયા આપણે વાવીને તો પાણી પણ પાઈ દીધું છે, જુઓ મિત્રો. અને જે 2-3 મહિના પહેલાં વાવ્યા હતા ને તેને તો અત્યારે ફૂલ થોડાક થવા પણ આવી ગયા છે, જુઓ મિત્રો. અહીંયા ફૂલ પણ થવા આવી ગયું છે, એક અહીંયા છે, 2-3 અહીંયા છે અને 2-3 અહીંયા છે. અને અહીંયા આપણે વાવા અહીંયા બી વાવ્યા છે અને થોડાક આપણે મારા સુરધનભાઈના ઓટો છે ને ત્યાં થોડાક વાવ્યા છે, તો તમને ત્યાં પણ દેખાડી દઉં. તો મિત્રો, અહીંયા આપણે થોડાક મોટા ભાઈ અહીંયા પણ વાવ્યા છે અને અહીંયા બીજા ફૂલ છે અને અહીંયા નેવરી અને બારમાસીની છે. તો મિત્રો, હવે ફૂલડાની તો વાવી દીધું છે અને તો હવે આપણે ઢોરાને નીણ પૂરો પણ કરી દઈએ અને પાણી પી દઈએ. તો મિત્રો, અત્યારે 1:30 વાગી ગયો છે અને હું પણ વાડીએ છું હજુ અત્યારે. તો અત્યારે આપણે હે ને પછી અત્યારે બધું નીણ પૂરો કરી નાખ્યો છે અને ઝાડવા લાવ્યો તો તે પણ વાવી દીધા છે. તો અત્યારે બધા એરંડા લણીને ઘરે આવતા રહ્યા છે. તો હું પણ ઘરે જાઉં છું જમવા, કેમ કે 1:30 વાગી ગયો છે એટલે. તો ચલો મિત્રો, આપણે અહીં જઈશું ઘરે. તો મિત્રો, અત્યારે હું જમીને વાડીએ આવી ગયો છું પાછો ઘરની વાડીએ, કેમ કે આજે મોટા ભાઈને થોડુંક કામ આવ્યું છે એટલે એ નથી આવ્યો, તો આજે મારે આવવાનું થયું છે. તો મિત્રો, અત્યારે હું જીરામાં આંટો મારવા આવ્યો હતો, તો ત્યાં બહુ જીરું ભરી ગયું છે અને અડધું અડધું છે અને અડધું અડધા અડધા રાવા પડ્યા છે, તો ભરી ગયું છે. તો મિત્રો, ઘણી જગ્યાએ આવું પણ થઈ ગયું છે, નાનું હાવ છોડવો છોડવો, અને ઘણું પણ બરી પણ ગયું છે, તે તમે જોઈ શકો છો. કેમ કે ઘણું બધું બરી ગયું છે. દવા છાંટી છે પણ અડધું રહી ગયું છે અને અડધું બરી ગયું છે. તો મિત્રો, હવે આપણે પાછું ઢોરાને નીણ પૂરો કરીને પછી પાછું ઘરે જવાનું છે. તો મિત્રો, અડધી જગ્યાએ તો આવું મસ્ત મજાનું છે, જે રોકાઈ ગયું તે સારું છે અને જે અડધું છે તે ભરી ગયું છે. તે તમે જુઓ, આ ભરી ગયું છે અને આ રોકાઈ ગયું છે. તો કંઈ વાંધો નહીં મિત્રો, અને કાલે આપણે બીજી વરિયાળી છે તેમાં નીંદવાનું ચાલુ કરવાનું છે. તો મિત્રો, આ જગ્યાએ તો પણ ઘણું બધું ભરી ગયું છે જીરું, જુઓ તમે મિત્રો, અને આ બાજુ થોડુંક સારું છે. તો મિત્રો, એવું છે એમાં કે 3-4 સરિયા આ બાજુ બહુ ભરી ગયા છે અને બીજા સરિયા છે તે પણ સારા છે, એમાં દવા છાંટી છે એટલે તે રહી ગયા છે. અને તમને બતાવું બીજા કે તેમાં 2-3 આટલી છે તે સાવ ભરી ગઈ છે. મિત્રો જુઓ, આ આટલી છે 3-4 તે સાવ ભરી ગઈ છે. અને મિત્રો, આજે આપણા એરંડા લડી ગયા છે, તો કાલે આપણે પાછું વરિયાળી નીંદવાનું આ વાડીએ ચાલુ કરવાનું છે, એટલે કાલે બધા આ વાડીએ આવવાનું છે. મિત્રો, હવે વાડીએ ઢોરાને નીણ પૂર્ણ પણ કરી દીધો છે અને બદલાવી પણ નાખ્યા છે. અને હવે કેમ કે આજે આપણે જવાનું છે વહેલું ઘરે, તો ચલો મિત્રો, હવે આપણે ઘરે નીકળીએ. તો મિત્રો, હવે આપણે મળીશું આગળના વ્લોગમાં. તે પહેલાં અમારી આ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને બેલને ઓન પણ કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આગળના વ્લોગમાં.